લે તારી અબ તો આઈન પડ્યો સન તિજોરીમાં તો લુગડો સિવાય કોઈ નહીં. વાહ, પૈસાનું કોક કરવું પડશે, પૈસો વગર મેળ નહીં પડે. હાલ મને ફોડી દઉં, પૈસાનો વેચ ચોક કરવો પડશે ને કપતા વાળા તો હવારે જીવ લે આઈ. આલો દાલો આલો દાલો, એટલે હોય કે ના હોય આલો દાલો. પૈસાનું કોક કરવું પડશે, કોકના એકડે જવું પડશે. અત્યારે પૈસાનો વેચ કરવો પડશે. મેં કરવા દે મેં લામ. હવે પેલા કોંજીભાઈ નીકળ જવું પડશે. હજાર ગીતામાં પડ્યા છે, પાંચસો કોંજીભાઈ પાણીથી લેવા પડશે ઉછીના, અને પાંચસો તો હું માગું જ છું. બે હજાર રૂપિયા થયા, આપણે તો હજાર નો વેચ કરવો જ પડશે. ચમકે હપ્તો ત્રણ હજાર રૂપિયાનો છે, કોક કરવું પડશે. આવડું મોટું ઘર છે બા, એને ગોળો કરતો હોય તો આનું શું જાય? લે કોંજીભાઈ, અરે કોંજીભાઈ, લે કોંજીભાઈ,
એ જીઓ.
લે કોંજીભાઈ,
અલ્યા ખોલું યાર, દરવાજો તોડી નાખશો કુ.
અલ્યા ઘરમાં ટૂંકું ખાતો શું? લે ખોલતા આટલી વાત ના થાય યાર.
અને યાર હુઈ ગયો તો. આવો.
અરે આવી ઊંઘ ના રખાય બા, એને વાયકણ બોધા કરે મરી દઈએ અમે તો.
ઓહો, તારે જેમ આ નવરા પડી ગયા.
હે
હા, કે ડોશીએ કાઢી નાખશે યાર.
તો બધું ઠીક છે?
હા,
અરે સેવ આવટી જો ખાય જો શું ઘરમાં આખા ઘરમાં ઢોળી સેવ સેવ કર્યું બધું.
અલે એ તો છોકરું છોકરાએ ડોળી યાર,
હે એટલે વાળી તો હું જ ચીડીઓ ખાઈ દઉં મૂર્ખા.
એ તો દોન કરી દીધું એટલું. હા હા,
મારી વાત સાંભળો, હવારો વહેલા વહેલા આપતો છે, પૈસા લાવો હેડો.
પૈસા નહીં યાર આજ તો.
હે એટલે આપતો ભરવાનો છે.
હા હા, એ તો યાર તમારે બે દાડા મારી જોન કરવી પડે કે.
જો કોંજીભાઈ બધી વાત સાચી. મારા વળશા આયા માતાના તમે જોવો ને તો પોસ વાગે ઊંઝો તો ને આઈ પગ ખેંચો તો.
હા, અરે આ વાંચી છે બે એક વાર ત્યાં હર પહોંચવા જાય પખ્યા છે.
એમાં એક તકલીફ છે પાછી, જો પોસ વાગે એના પગ ના ખેંચે ને તો હાથ વાગે ચીડી ગયો હું નહીં મળતો.
હું હા હા, એ વાત સાચી. હવે ગામમાં તમે વોન્ટેડ ખરા કે?
એવું વંચેડ કોઈ નહીં યાર, પણ એ પછી આપણે કોમ હોય કર એટલે નીકળી જઈએ.
હા હા, એ વાત સાચી, પણ પૈસા નહીં યાર. ચા પીવો તો પાઈ દઉં. હા
ચા તો નહીં પીવો, કરો જળો અભળાઈ છે, ઉપર ઉઠો જે ઠોપલો શું કહેવાય, નવો જૂનો વાહન પડ્યો છે, ઘરમાં રૂડી સ્ટાઈલો લગાવી છે, પાંચસો રૂપિયાની હોય. હે
યાર, આ ચા અને આ બિસ્કિટ ખાવો તો યાર ખાઈ દો
ઈડું તો કરું.
તાણે.
જુઓ મારી વાત સાંભળો, દુનિયા ફાટી જવી તો ફાટી જાય, પૈસા તાલવા જ પડશે.
હા ભલાજી, પ્રેમથી કહું, પૈસા હાથ નહીં. અને યાર મારા હાથે તો અમારે કરવાના વાત કરો.
તમારા હાથ હજાર ભરવાના છે. મારા પેલી ડોશીનો કલ્લો ને હાડી ચોપી હતી ને તો એનો ત્રણ હજાર રૂપિયા આપતો છે.
એ તો શ્રીવલ્લીની વાર રાખવી પડે. શ્રીવલ્લી એમને કરી દીધો કલ્લો પગ ઉપર પડ્યો કરી,
એટલે પેલું પુષ્પા લાખ વકાપા અને આરા પુષ્પાએ લોન કરી હતી.
એ તો હો રાખવી પડે ભાઈ, લોન કરી હોય તો. અને યાર તમારે પૈસા જોતા હોય બે દાડા યાર મારે કેવું પડે.
એ બધી
આ તારે અડધી રાતે આ કોઈ ના હાલે વાત કરો.
એટલે પણ હું ભૂલી ગયો તો હપ્તો હવારે છે એવી ખબર જ નહીં.
એ તો
નતર રસુબાનું પેલું કેલેન્ડર જોયું કે એટલે ખબર પડી કે એટલે આ મરી ગયા દાડા ઉઠ્યા.
એ તો યાર ખાવા નહીં બોલાતું, એ ચોથી ભૂલી ગયા.
હે પણ ટેમે કદી એકે હપ્તો આલ્યો જ નહીં. આમાં તો જાણે જો અંદર પેરંટી તો ઊભી ઊભી હોય છે, નહીં હોય તો દાદા તો પેરંટી ચડીએ. હે
ભલાજી, બીજી બધી જફા મેલો, ઓય બંડલ પડ્યો ને બંડલ તો હું યાર તમારે રાતે તો પૈસા ના ચાલુ. લક્ષ્મી ઘરના બાર રાતે ના કટાય યાર. અને યાર યાર હું નહીં કહેતો એમ કે હું પૈસા ના આલું, કોઈ આખા ગામમાં તમને કોઈ નહીં આલે રાતે યાર.
અલ્યા અલ્યા પણ આપણે જો કર્યો લક્ષ્મી ઘરમાંથી ધક્કો મારી બાયણે કાઢવી છે. કોક હા બાપડો આવ્યો એનું કામ કરવાનું છે. લ્યા રાતનો ચિયો મરતો હોય, દવાખાને જવાનું હોય તો તમે તો ના હાલો.
એ એ સમય જુદો યાર. હા હું કહું પૈસા યાર હું તમને નહીં આલું.
હે
દાડા જોવો ને તો કોક કરે, બાકી યાર નહીં આલું રાતે તો. નહીં મેળાવે યાર.
પેલા તો એક વાત કરો, હું તમારા પાંચ પાંચસો ઉછીના માંગુ,
વ્યવહાર ના માગો. અમે તો કીધું નહીં માગતા ભાઈ, અમે ના પાડી
પાંચસો બીજા ઉછીના લે કે હજાર કરી આલો યાર, મારે હપ્તો હવારે એવું કરવાનું
ના યાર. ભલાજી નહીં મેળાવે, નહીં મેળાવે યાર, નહીં મેળાવે, નહીં આલો રાતી તો.
એટલે નહીં આલો. લે ટેમે થયો તો તો મારા કાળુજી બાણ ને પેલા ધનાજી ને તખાજી બાણ જવું પડશે.
જેના પાડ જવું એના પાડ જતા યાર, પણ નહીં આલું.
તો તો કોક કરવું પડશે. નીકળવા દે, નીકળવા દે. અલ્યા ધનાજી, અલ્યા નાકામાં જો બોધ્યું હોય ને, અલ્યા અધર બોધો.
અલ્યા તાર કોણ આવ્યું?
અલ્યા તારી ગહેરા તો તારે ગોઠ્યો રહી જઈ. અરે પેલા હાથ જતા રે લીટો રહી ગયો. તે એવું કોક શું આવે
અલ્યા હું કહેવતની પથારી ફેરવી નાખો તમે.
તારે? એટલે એવું કોક આવે યાર.
ગયડા જતા રહ્યા ને લીહોટા રહી ગયા એવું હ.
ઓલ્યા એમ ના આવે મૂર્ખા, હાથ જતા રહ્યા ને ગહેરા રહી ગયા. તાણી તને કોઈ આવડતું નહીં
આવો બેહો તાપો.
હે? તે ચમ અડધી રાતે આખું ગામ ઊંઘા તમે તાપો છો?
તમે નહીં ફરતા?
એ વાત સાચી. હું કહું ખબર હે? આ ગાલું તમારા ભાના ભાવ વખતનું નહીં, ત્યાં હજુ સુધી હું આવી જાવ તાણ
ઓવા તમે ના આવી દઈએ,
એટલે પણ કાચ ખાય છે પડી પડ્યું.
બળધ્યા નહીં મળતા હવે.
એ વાત સાચી છે. હું કહું ખબર હે?
બોલો,
એકદમની હળી ચોપી રહેજો, પછી કોક કરીએ. હળગાવો એકદમનું
અડકતું નહીં દેવતા.
આખા ગામમાં હળગાવો સનવઈ દેવતાની હળગતી હળગાઈ કી લે હળી ચોપ. હવે હું કહું, હા રવા દે રવા દે, રસા ઉડાડવાના રવા દો. હા નહીં હળગવાનું એટલું રવા દો. આ બધું આટલા રસા રસા કરી. હવે મારી વાત સાંભળો, જો જાજો ટેમ છે ના, આ તો જિંદગી છે હતા નતા થઈ ગઈ. કાલ હવારે હપ્તો છે, લાવજો હટજો પૈસા.
એટલે મારા હાનો હપ્તો?
હપ્તો તમારે ન હે, હપ્તો અમાર છે, પૈસા આલવા પડશે.
જો ભલાજી, હું શું ને આ ગાલ્લું છે.
હા તે તમને બેને લઈ જઈને જો ખેતરમાં હોય ઓ મચેડું હોય ને, મારી વાત સાંભળો, ગમે તે કરો દુનિયાના શેડે નાહી જો કે તકા ગાલા નતારી વેચી મારે પણ પૈસા આલવા પડશે યાર, હવારે હપ્તો હ.
ભલાજી પૈસા તો નહીં,
ધનાજી આવું નત બોલો યાર, આવું નત બોલો. તમે તો બીજું કોઈ બોલ્યા જ ના હારું, કોઈ બે શબ્દ બીજા તો કાઢવા તા સીધે સીધી ના પાડી દીધી. અમન ચમ થયું છે એમ? હા
રાતનું કોઈ પૈસા ના હાલે તમે.
પણ રાતનું ચમ ના લે લ્યા, બાપડું કોક મરતું હોય ઇમરજન્સી કેસ હોય ને દવાખાને ઉભા તમે તો એમ કઈ ઉભા રહી કરે, તમે તો રાતના પૈસા નહીં આવતા તો.
એ તો વાત જુદી હે ભલાજી, તમે તો હપ્તો ભરવા લેવા આવ્યા.
જો ધનાજી મારા વર્ષે જો પેલા હપ્તો વાળા ને એટલે હવારે પોસ વાગે મોચામાંથી પખેચ અંધારામાં આવ્યું, બોલો અંધારા. હવે શું કરવાનું?
એ તો
જો હજાર રૂપિયા માર પાણ પડ્યા, કોંજીભાઈ પાણ જઈને આવ્યો, પણ યન બાપડે દવાખાનું આવી ગયું ને પૈસા નતા, એટલે લોચમ લોચા થઈ ગયું. બે હજાર રૂપિયાનો વેચ કરવાનો, ખાલી હજાર રૂપિયા કરી આલો, હજાર તમે બીજા ગમે ત્યાંથી લાવું,
પૈસા તો નહીં ભલાજી,
એટલે નહીં આલો ને ટૂંકમાં.
રાતના પૈસા ના,
એક બાજુ એમ કીશે કે પૈસા નહીં આલું, એક બાજુ એમ કીશે કે પૈસા રાતના હાલતો નહીં, એટલે તમારા પણ સિદ્ધ નહીં હાલતા કે સિદ્ધ નહીં વાત કરજો.
પૈસા જ નહીં ભલાજી મારા પાસે.
તો ચોખ્ખી ચોખ્ખું ક્યાં કે મૂર્ખા હું લેવા તેમ કાઢી બે શેકલું. તખાજી, એ તખાજી, એ તખાજી, ઉઠ ઉઠ, આવી ઊંઘ ના હોય, ઉઠ.
ભલાજી તમે
ના ભૂત આવ્યું ભલાજીનું. હું વાત કરું તખાજી, હતો નતો થઈ ગયો. હું વાત કરવાની તમને હવે?
ના આ ભલાજી મૂર્ખા. અરે જે હોય હવારે ના કેવા, અત્યારે રાત માથા કરાવો યાર તમે તો.
હે તે હું ઈરાદાથી રૂમાલ ખબર કર્યો?
કોણ જતું રહ્યું?
અલ્યા જતું કોઈ નહીં રહ્યું. મેલ મેલ, તું ચમ બધાને કાઢવા બેઠો છી?
તાણ
બાયણા આવજો, વાત કેવી, બાયણા આવજો, બહાર આવ.
બોલો.
હવે મારી વાત સાંભળો, બીજું તો એના ઘેર જાય, પણ હજાર રૂપિયા આવજો હવારે હપ્તો માતાના.
આ તો ઉભા રહો, હું પેલા ઝાડ ઉભું તે થોડું લેતા આવે એથી વેણી.
એટલે મને તો એકદમ બતરાણીને બોલતે જ નહીં આવડતું કરવાનું. એટલે બોલતે તો શીખવાય યાર. તાણી હમો જવાબ આલતો હું થાય
એટલે મારા ઘરમાં ઝાડ હતી, અત્યારે હેડે આવો લેવા.
કે પડ્યા હોય તો આલો કીને હવારે પોસવા જે મોચમથી પગ ખેંચી પેલા જમ હોય તમારું ખેંચું ને એ જ ટાઈમ પર ખેંચું હે
ભલાજી એક વાત કહું, તમારી જિંદગી આખી આવી જ જવા.
ચમ
તાન જુઓ દાડો કે તમે કહો તો તબરકુ લઈને લોટ લેવા નીકળો, કહો તો પૈસા લેવા.
તમને કશું કીધા જેવું નહીં. જન્મ જાતથી તમને બોલતે નહીં આવડી, કદી તમારા બાને બોલતે નહીં આવડ્યું, તમને ચોથી આવડશે હવે?
એટલે તમે તો બપોરે લોટ લેવા આવ્યા હતા એટલે કહું.
અરે મારી ભૂલ થઈ ગઈ કે હું તમારા પાસે હજાર રૂપિયા લેવા આવ્યો. હેડવા મળી ગયો ભાઈ, હેડવા મળી ગયો. લે મને યાર કશું કહેવાય ને બતરાને. ત્યાં હું વળી કીધું કાળુજી નીકળતા યાર ફરે ખું. ઓયા તારી ઓને તો બચારા ગોદડું એ નહીં લ્યા. હા યા કાળુજી, કાળુજી ચમ પડ્યા પડ્યા ચમકો છો? હા પનિયા માતાના ગોદડું નહીં બચારો ના. હા હા હા, કોઈ ભાયા સી. હા કાળુજી, અરે રે રે બાપડાને
લ્યો પોની, એટલે ચોકનીઓ પોની વાળી છે તમે, પોની ચોકનીઓ વાળી છે એમ.
પાણી પીવા માટે. હા ચમ પાણી લે, આખા ગુજરાતમાં દાડેની લાઈટ છે મૂર્ખા.
ઓ વળી તો ભૂલી જ જોઈએ યાર. તેની ચમ વળ્યા ચોકનીઓ જઈને આયા?
કાળુજી હું વાત કરવી, મારી વેદના તો તમે જાણશો ને તો માતાના હાલ મોતામથી ભોય પડશો.
લે લે રેચી ડોશી બેની.
અલ્યા એના હળગાયો છે કલ્લતા અને તમુ રાતનો ટીચા તો થયો છું. કાળુજી જો મારી વાત સાંભળો, મેલે મેલ્લો ગાયો છે ને ઘરે ઘર ફર્યો છું.
બોલ્યો.
માતાને હવારે પોસ વાગે આઈને પગ ખેંચશે ઓમ કરીને કે લાવો આજ લાવો, લાવો આજ લાવો.
વર્જ્યું છે, વર્જ્યું હોય તો પછી હું નથી એમ.
ક્યાં શું દેતવા તું નથી, તું તાર સીધા બેઠો પણ તું ભૂવો નહીં એમ કે.
ઓય ભૂવો નથી.
મારી વાત હોભળો કાળુજી, ધનાજીની જો કે રાતના પૈસા નહીં હાલતું, પેલા કોંજીભાઈની જો કે રાતના પૈસા નહીં હાલતું, પેલા તખાજીની જો હવે એને તો જન્મજાતથી બોલતા જ નહીં આવડતું.
બોલો પછી
મારો વર્ષો કોઈને કોઈને કે તે બે હમ ઝાડ ઉપરથી ચૂંટતા આવું.
દોઢઈનું ઘર
હે પૂરેપૂરું દોઢાઈનું ગરીમ બતરારે બોલતો નહીં આવડતું.
એટલે ચમ આયા તા મારી પાસે?
તમારા પાસે એટલા માટે આવ્યો છું કે હવારે સર લોનનો ત્રણ હજાર રૂપિયા આપતો, હજાર રૂપિયા મારા કીધા પડ્યા છે, બે હજાર રૂપિયાનો વેત કરવાનો છે. હજાર રૂપિયા તમે આલો તો હું ચોક આજે હેડતો થઉં ફેર હજારનો વેત કરું.
અહીંયા તારી એને તો ખબર હે કે મને લોનમાં લોનમાં આખું ઘર જતું રહ્યું આનું. ભલાજી, હું એ તમારે કોઈ લોન લીધી હતી બરોબર, ઘર ઉપર લોન લીધી હતી, તે ઘર ઉપર લોન લીધી હતી હું એ યાર, તે હપ્તો એકે ભર્યો ના.
હે તે હે હે બરોબર.
તે કેવું છું બરોબર, પેલા આયા તે પહેલાથી ચડી જે મારા બેટા પચરો વખોડીને જતા રહ્યા, તમે અધ્ધર ચાકો ખાલી.
તે તો શું છે તે ચો પત્રો સીતાન કાળા મેશ વાદળો સીન ધોળા ધબતારા દેખાય.
અહીંયા લોનના હપ્તામાં ખૂટતા હતા ને તે બાયનું એ લઈ ગયા મારા બેટા.
અલ્યા
તાની ખાલી ભંગારની લાકડા પડે યાર, તાની બીજું કોઈ નહીં મેલ્યું યાર. ઈમન ઈમો તો મારા ભત્રીજાને કાચી રહી ને પીઓ જતી રહી યાર. તાની કલ્યો વેચો બોરી બટ કરીને મેકલી નાખી.
અરે રે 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 બાપડા મને તો ઘર વેરાઈ ગયું લ્યા.
તાની
હકાળજી પાઠઈ લઈ જા ખુ સાપડા ઉપરથી.
પાંચ નહીં યાર, શિયાળો ચમ કાઢો ને યાર, એ તો મુજવાનું યાર. તાની
યા ચોક ધર્મશાળામાં જઈને ઊંઘો કે માતા ના યા ઉપર હેમ પડશે ને હતા નતા થઈ જાઓ. અત્યારે પેલો તખલો તો રૂમાલ લઈને હેડ્યો તો કે ચિયો જતો રહ્યો રાત માથે લેવડાઈ તું એ. હવે એને બોલતા આવડતું નહીં, મારી વાત હોભળો.
એટલે ભલાજી પહેલી વાત તો લોન યાર ના લેવાય એમ, ભરી શકતા હોય તો લેવાય, નક્કી ના લેવાય, નહીં દુરુપયોગી ના કરાય પાછું લઈ.
હવે મોદીની વાત કરું ચમકા, હવે તમે મારા જેવા છો ને હું તમારા જેવો છું. જો કાળુજી
હપ્તા કેટલા ભર્યા લ્યા?
હપ્તા લગભગ મારા ખ્યાલથી હું એ ચાર કે પોસ્ટ ભર્યા આ ના કરી.
હે અહીંયા લોન લીધી ને મેં લોન મારે બે લાખની લોન હતી બરોબર, લોન લીધી ને માની શકો લોન લીધી એ દાડે યાર જમી પર પગ નતો અડતો એમ કારું પાન્યો એમ.
હે હે
પછી થોડા દાડા હપ્તાનો વારો આવ્યો ને યાર, હપ્તાનો પહેલો હપ્તો તો ભરી દીધો, બીજો એ ભરી દીધો, અને ત્રીજો હપ્તો આવ્યો યાર તે પછી ના ત્રીજા હપ્તો કોઈ ના થયું યાર, ત્રીજા હપ્તો કોઈ ના થયું.
હા હા પત્ર લઈ ગયા તાણી
ચોથા હપ્તા યાર બજારમાં મને તો પકડ્યો,
તે તમને લઈ જતા હતા.
તે તે હું ઈવન ઘેર લઈને આવ્યો બરોબર.
આ પછી
બોલ તો ખોલવા માંડ્યા બોલ,
અને હાવરી ગયા ઉપરથી
હા પતી ગયું એમ.
જી.
બોલો
આ લોન રે ને એ તો લીધી લીધી, હવે કદી જિંદગીમાં ફેર વળી નહીં લેવાનું.
ના ના, એમ તો લેવાય યાર, લોન લેવાય પણ વાપરી ના નખાય એમ. ને હું શું કર્યું તું યાર?
અલ્યા બધા વાપરવા જ લેતા હોય, તને હઈ રાખવા ના લેતા હોય લોન શું કરવા લેતા વાપરવા? અમારે પેલી ડોશીના કલ્લો હળગા બતો તંદાળા લોન લીધી હતી, ત્રીસ હજાર રૂપિયા લોન હતી, વધારે નથી. એ કલ્લો કરાયો તંદાળા ત્રીસ હજાર તાનો હપ્તા ભરે તૂટી જવાનું, ડોશી પિયર ભેળી થઈ ગયું કરવાનું.
અલ્યા મને તો કોઈ ભાગમાં નથી આલતું લે, વાપવા નહીં આલતું યાર.
હે ના ના બાબા તો હાલા, પણ તમારું મોઢું સારું નહીં, બોલતે નહીં આવડતું તમને.
તાની લોનમાં લોનમાં તાની હજી એક લોન છે યાર મારે. મારો છોકરો રે ને કીધા વગર યાર ફોન લાવી દીધો યાર, ને ફોન થઈ ગયો છે બંધ, હપ્તો નથી ભર્યો એટલે એટલે હવારે મહિનો વેચ કરવો પડશે એમ. પાછો સાહેબ બાબાનો છે એમ ઘેર.
એવું હે?
હી ઈ
એક કામ કરો તાણી, બાટલો ભરેલો ગેસનો?
બાટલો યાર નહીં પછી શેતર નથી મારે, બધું વેચી માર્યું છે એટલે
હે અરે મને વેચી મારો કે ભરેલા ગેસના બાટલા તો હવારે ફોન નો હપ્તો તમારે ભરાઈ જા. હે ખાવાનું શું એમ?
તાની
આજે પણ બહાર તો પડ્યો ચૂલામાં હાડી ચોપજે.
<coughs> ચોરી ચોરી લાવો તો કેટલા દાડે હેડે લે.
અલે તારે પોતાનું તો કશું છે જ ના. હે બધું બીજું બધું વસાયેલું લોનનું બાણ ને બધું પરપાર ચોરીનું
યા ના ના,
બધું શાપ.
બધું સાફ, બધું સાફ,
હે બધું શાપ. એટલે ચો જતા ચોય ને હું લાયા કોઈ ના.
એ બધું બરોબર. તમારે હપ્તો લેવો હોય ને તો મારા પાંચથી કસી જો રૂંગું આવે યાર બાકી એમ.
તમારે પાસે તો માજે જેવું કોઈ નહીં. કોઈ ચીકણી માટી પડી છે તે હવારે પલાળી પેલો ચૂલો તો હોય જ.
અને હું તમને ચૂલો નહીં હોય જુઓ, તમારે પૈસા લેવા હોય ને તો આપણા ગામમાં બે જણા આલશી ખાલી.
કોણ હાલ છે?
એક જો આગેવાન આલશી અને બીજા નંબરમાં ઢોલોજી આલી તો આલી.
હમ ઢોલાજી પાણ જવું, બાકી આગેવાન ઘેર નહીં.
અત્યારે ના જતા પાછું, અત્યારે તો કોઈ નહીં આલે યાર.
ચમ
તમને કોને પૈસા આલ્યા અત્યારે?
ખાદ તો ખાદ બીમા પીસાદ. હા એ પૈસા પૈસા તો કોઈને નહીં આલ્યા. ના પાડી મારો શકી રાતના નહીં આલે. પેલા મને કાળુજી હપ્તો એના ઘેર ગયો નહીં ભરવો હો હુળાતો. પેલા મને એવી વાત કરો કે રાતી હું સાથે કોઈ પૈસા આલવા તૈયાર થતું નહીં. હા
માજેલા પૈસા નતા આલ્યા લે, માજેલા પૈસા નતા આલ્યા, પેલા માજેલા નહીં આલેલા પૈસા મને નતા આલ્યા એમ.
એટલે હું એક પંજીભાઈ પાણ ઉછીના પાંચસો રૂપિયા માંગતો હતો અને પાંચસો રૂપિયા મારા વ્યવહારના ઈયન પાસેથી લેવાના હતા, આલેલા એ નહીં આલ્યા.
એ તો એ તો પાંચસો હતા યાર. પાંચસો રૂપિયા તો તમારી મામૂલી રકમ કહેવાય. હું એ પંદર હજાર રૂપિયા આલ્યા હતા યાર. એક જણા પાસે પંદર હજાર આલ્યા હતા, એમાં બે હજાર કે એ કટકો રૂપિયો આલ્યો ના રાતે બોલો લેવા ગયેલો તે.
એટલા રાતનું હું સાથે પૈસા નહીં આવતા મને મારું કેવું એવું થાય હે. હે
એટલે બધા કહેવું એમ થાય કે રાતે હું પૈસા આલતો નથી, કોઈ કહેતું જ નથી ને યાર. મારું બેટું કોઈ કહેતું નહીં.
આગેવાનને પૂછવું પડશે ના? હે ચંદુજીને ખબર હશે.
આગેવાનની તમે તાર <laughs> હું બધી વેદનાઓ જોવાની ચૂક્યો છું.
એ બાપડા નિમા નિમા તો ઘરે રહ્યું નહીં, કોઈ નહીં. અરે રે રે કાળજી લોટ છે કાલી તો હવારે.
તમે તાર જો, બાકી એવું બધા એવા પછી દાડા નહીં, એવા નથી
આ તો પતરો નહીં તો હું તો વળી કીધું ખાવા પીવાય નહીં હોય.
ના, બધું જ છે એમ,
પેલા ડબ્બો બબ્બો અંભાળો માં ચા ખોટ ના હોય હવારે આલી જાઉં.
કમ્પ્લીટ છે બધું. તમે તાર જો, અત્યારે મને ઊંઘવા દો એમ.
હા એવું તો પાણી પીવા માટલું આલી જાઉં, બહેણી ભરો.
હવ એટલે જાને યાર, તું તારો હપ્તો પણ નહીં યાર તાની
હપ્તાના તો બધા લોચા સી હપ્તાના. હવે અત્યારે તો તને ઘેર જઈને હુઈ જાઉં.
જિંદગી જીવી હોય તો લોન ના હપ્તા ભરવા પડે, વટ મારવો હોય તો લોન લેવી પડે.
એટલે આ લોન લઈને તો વટમાં વટમાં તો પત્રો ખોયા છે અધેતા છે એટલે ધોળા સપ્તારા દેખાય. ઓય એમ પડશે તો ઠરીને મરી જે ચોક પ્રાણ લેબડા ને તો થઈને ઊંઘો.
એટલે વટ વટ મારવો હોય તો લોન લેવી પડે મારા વાલા એમ. ને આ કાળુભાઈ વટ લીધો તો એટલે તમે જો કોની કેવું યાર,
એટલે પછી લોન લ્યો ને તો હપ્તા ભરવા પડે મારા વાલા. હે
હપ્તા જ નતા ભર્યા એટલે તમે તાર જો વાલા તારું વચ્ચે
અમે તો જવાના છીએ તાણી.
વાલા નહીં ભલા.
લ્યા ઓને હવે શું કરવાનું કાળજી?
ઓ બોલો,
હા હવેલીનો દરવાજો બંધ કરું
હવેલી નહીં લ્યા, રાજાનો મેલ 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 છે લ્યા.
તાણી. આ તો પેલી કહેવત વાળું થયું, અંધેરી નગરી ચોપટ રાજા ટકે શેર ભાજી ટકે શેર ખાજા.